$10,000નો ફાઇન, અને આ તો ખાલી મિનિમમ ફાઇન છે. જો કોઈ FBAR file ના કરે તો 150 ફિક્સ ડિપોઝિટ અકાઉન્ટ ઇન્ડિયાની અંદર કે જે તેઓએ એફબારમાં ડિક્લેર નહોતા કર્યા. હવે અહીંયા આગળ પ્રશ્ન એ આવીને ઊભો રહે છે કે કોઈ H1B visa પર આવ્યું હોય અથવા સ્ટુડન્ટ વિઝા પર અમેરિકામાં આવ્યું હોય તો શું તેમણે FBAR file કરવો પડે? કહેશો કે FBAR ના ભરીએ તો શું જાય છે, કઈ રીતે ખબર પડશે, કોને ખબર પડવાની છે કે ઇન્ડિયામાં કેટલા પૈસા છે કે નહીં, અમેરિકાની સરકારને ક્યાંથી ખબર પડશે, ક્યાં જોવા જવાના છે? એફબારમાં કઈ વસ્તુ રિપોર્ટ ના કરીએ તો ચાલે? અને છેલ્લા 10 વર્ષથી, 5 વર્ષથી, 7 વર્ષથી મેં FBAR file કર્યો જ નથી, તો હવે મારા માટે શું ઓપ્શન છે? એટલે આ ઇન્ડિયન કપલે જે ભૂલ કરી હતી તેવી ભૂલ તમે લોકો ના કરતા. આજના વિડીયોમાં આપણે સમજીશું કે FBAR શું છે, FBAR કોણે ફાઇલ કરવું પડે, FBAR કોણ ફાઇલ ના કરે તો ચાલે, એફબારની અંદર કઈ કઈ વસ્તુઓ ડિક્લેર કરવી પડે, FBAR ભરવાની ડેડલાઇન શું હોય છે, FBAR ક્યાં ભરવાનો હોય છે અને બીજી કેટલીક અગત્યની વસ્તુઓ એફબારને લગતી આ વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું. હવે સૌથી પહેલાં આપણે સમજીએ કે FBAR છે શું. તો એફબારનું આખું નામ છે Foreign Bank and Financial Account Reporting અને એફબારનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે ફિનસેન દ્વારા. અમેરિકાની અંદર ફિનસેન એટલે ફાઇનાન્શિયલ ક્રાઇમ એન્ફોર્સમેન્ટ નેટવર્ક. ઘણા બધા લોકો કન્ફ્યુઝ થતા હોય છે કે FBAR એટલે કે આપણે ટેક્સ રિટર્ન ફાઇલ કરીએ તેની જોડે ફાઇલ કરવાનું હોય છે. તો ના, આ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાનું નથી. FBAR એ ટેક્સ રિટર્ન નથી, પણ FBAR એટલે તમારું કોઈ ફોરેનમાં બેંક અકાઉન્ટ હોય, ફોરેન એટલે કે અમેરિકાની બહાર કોઈ બી કન્ટ્રીમાં તમારું બેંક અકાઉન્ટ હોય અથવા બીજા ફાઇનાન્શિયલ અકાઉન્ટ્સ હોય કે જેની વેલ્યુ $10,000 કરતાં વધુ હોય તો તમારે FBAR file કરવો પડે. અને આ FBAR તમે ના ફાઇલ કરો, જો તમારી પાસે ફોરેનમાં બેંક અકાઉન્ટ હોય અને તેની વેલ્યુ $10,000 કરતાં વધુ હોય તો કેટલી પેનલ્ટી લાગી શકે છે તે પણ આ વિડીયોમાં હું ડિસ્કસ કરીશ. સૌથી પહેલાં તો આપણે જાણીએ કે આ FBAR છે કોણે કોણે ફાઇલ કરવું પડે. તો યુએસના સિટીઝન્સ, રેસિડન્ટ, કોઈપણ પ્રકારની કંપની અમેરિકામાં ઓપરેટિંગ હોય, LLC હોય કે કોર્પોરેશન હોય તેમણે, અથવા કોઈપણ પ્રકારનું ટ્રસ્ટ અથવા એસ્ટેટ હોય તેમણે આ FBAR file કરવું પડે. હવે અહીંયા આગળ પ્રશ્ન એ આવીને ઊભો રહે છે કે કોઈ H1B visa પર આવ્યું હોય અથવા સ્ટુડન્ટ વિઝા પર અમેરિકામાં આવ્યું હોય તો શું તેમણે FBAR file કરવો પડે? તેનો જવાબ હું તમને આગળ આ વિડીયોમાં આપીશ. હવે એફબારમાં કઈ કઈ વસ્તુઓ ડિક્લેર કરવી પડે? તો મેં આગળ તમને જણાવ્યું તેમ બેંક અકાઉન્ટ છે તે ડિક્લેર કરવા પડે. હવે બેંક અકાઉન્ટમાં પણ તમારી પાસે ઇન્ડિયાની અંદર તમારું NRE account, NRO account, current account, saving account, fix deposit, આ બધી જ વસ્તુઓ આવી ગઈ અને આ દરેક વસ્તુને તમારે એફબારની અંદર ડિક્લેર કરવી પડે અને દરેકની વેલ્યુ કેટલી છે તે ડિક્લેર કરવી પડે. વેલ્યુ પરથી યાદ આવ્યું કે જો તમારી પાસે મલ્ટિપલ ડિફરન્ટ અકાઉન્ટ હોય ઇન્ડિયાની અંદર તો આ દરેકનું કમ્બાઇન વેલ્યુ $10,000 કરતાં વધારે હોવી જોઈએ. ફોર એન એક્ઝામ્પલ, સપોઝ તમારી પાસે NRE account છે, તેની અંદર $3,000 પડેલા છે અને બીજું એક અકાઉન્ટ છે, NRO account છે, તેની અંદર $7,000 પડેલા છે. હવે તમને થશે કે એકમાં 3 છે ને એકમાં 7 છે, તો આ ડિક્લેર કરવાની જરૂર નથી. ના, પણ બેવનું કમ્બાઈન થઈને $10,000 થયા છે, એટલે આ વસ્તુ તમારે ડિક્લેર કરવી પડે. અહીંયા આગળ મને એક ઇન્ટરેસ્ટિંગ વાત યાદ આવી ગઈ કે આ વિડીયો માટે જ્યારે હું રિસર્ચ કરતો હતો ત્યારે એક અટર્ની છે તેનો વિડીયો હું જોતો હતો અને તેઓ એક ઇન્ડિયન કપલ હતા તેનો કેસ હેન્ડલ કરતા હતા. હવે જે ઇન્ડિયન કપલ હતા તે અમેરિકાની અંદર છેલ્લા 10 વર્ષથી રહેતા હતા. ઇન્ડિયાની અંદર તેમના 4 બેન્કોમાં અલગ અલગ અકાઉન્ટ્સ હતા. ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે તેઓના અકાઉન્ટ હતા, ટોટલ 15 અકાઉન્ટ હતા અને એફબારમાં તેઓએ તેમનું કરંટ અને સેવિંગ અકાઉન્ટ છે એ જ એ લોકોએ ડિક્લેર કરેલા અને એ ઉપરાંત તેઓની પાસે 150થી પણ વધારે ફિક્સ ડિપોઝિટ અકાઉન્ટ હતા. 150 ફિક્સ ડિપોઝિટ અકાઉન્ટ ઇન્ડિયાની અંદર કે જે તેઓએ એફબારમાં ડિક્લેર નહોતા કર્યા. આઈ એમ not sure કે કેટલી પેનલ્ટી લાગી હશે તે લોકોને, પણ તેઓએ અટર્નીને એવું જણાવ્યું કે ફિક્સ ડિપોઝિટ અકાઉન્ટ છે તે કરંટ અને સેવિંગ અકાઉન્ટ જોડે લિંક્ડ હતા, એટલે તેઓ એફબારમાં ડિક્લેર નહોતા કરતા. આ જ એક સૌથી અગત્યની વસ્તુ છે, આ એક મિસકન્સેપ્શન છે. જો તમારી ફિક્સ ડિપોઝિટનું અકાઉન્ટ અલગ હોય તો તમારે તે પણ એફબારની અંદર ડિક્લેર કરવું પડે. એટલે આ ઇન્ડિયન કપલે જે ભૂલ કરી હતી તેવી ભૂલ તમે લોકો ના કરતા. આ ઉપરાંત તમારે બીજા ઇન્વેસ્ટમેન્ટ અકાઉન્ટ્સ હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય, તમારું સ્ટોક માર્કેટમાં તમે પૈસા ઇન્વેસ્ટ કર્યા હોય તો તે પણ તમારે એફબારમાં ડિક્લેર કરવું પડે. તમારું ઇન્ડિયાની અંદર કોઈ રિટાયરમેન્ટનું અકાઉન્ટ હોય, પ્રોવિડન્ટ ફંડનું અકાઉન્ટ હોય, પીપીએફ અકાઉન્ટ હોય તો તે પણ તમારે એફબારમાં ડિક્લેર કરવું પડે. હવે તમે કહેશો કે FBAR ના ભરીએ તો શું જાય છે, કઈ રીતે ખબર પડશે, કોને ખબર પડવાની છે કે ઇન્ડિયામાં કેટલા પૈસા છે કે નહીં, અમેરિકાની સરકારને ક્યાંથી ખબર પડશે, ક્યાં જોવા જવાના છે કે આપણા કેટલા અકાઉન્ટ છે, આપણા કેટલા પૈસા પડેલા છે. તો આ એક સૌથી મોટી ભૂલ છે તમારી. કેમ, આગળ જણાવું તમને. હવે જે લોકો FBAR નથી ભરતા અને સરકારને ખબર પડે તો પેનલ્ટી કઈ રીતે લાગે છે તે આ પ્રમાણે છે. તો એઝ ઓફ નાવ જે પેનલ્ટીની અમાઉન્ટ છે તે પર વાયોલેશન $10,000 US છે. અને જો સરકારને ખબર પડે કે તમે જાણી જોઈને FBAR file નથી કરતા તો તેની પેનલ્ટી છે અપ ટુ $100,000 US, એટલે કે $1 લાખ plus 50% of your accounts value, એટલે કે તમારી જે ઇન્ડિયામાં અકાઉન્ટની વેલ્યુ હોય તેના 50% જેટલી પેનલ્ટી તમારે યુએસ ગવર્મેન્ટને આપી દેવી પડશે. અને કેટલાક કેસીસમાં જેલની સજાની પણ જોગવાઈ છે. અને એક્સ્ટ્રીમ કેસીસમાં રિપીટ ઓફેન્ડર હોય છે તેઓ માટે પેનલ્ટી પણ વધારે હોય છે અને જેલમાં જે મુદત છે જેલમાં સજાની તે પણ વધારે વર્ષો માટેની હોય છે. હવે આ FBAR ભરવાની ડેડલાઇન શું હોય છે? તો FBAR દર વર્ષે ફાઇલ કરવું પડે છે જ્યારે તમારું બેલેન્સ $10,000 કરતાં વધી જાય ત્યારે, અને તેની ડેડલાઇન છે એપ્રિલની 15 તારીખ અને ઓટોમેટિક એક્સટેન્શન હોય છે ઓક્ટોબર 15 તારીખ સુધીનું.
FBARમાં કઈ વસ્તુ રિપોર્ટ ના કરીએ તો ચાલે? તો મારી જાણકારી પ્રમાણે FBARમાં જો તમારી કોઈ પ્રોપર્ટી હોય ઇન્ડિયામાં કે બીજી કોઈ ફોરેન કન્ટ્રીમાં તે, તમારી પાસે ગોલ્ડ હોય, ફિઝિકલ ગોલ્ડ તે, અથવા ક્રિપ્ટોકરન્સીમાં જો તમે ઇન્વેસ્ટ કરેલું હોય ફોરેનમાં તો તે, આટલી વસ્તુઓ FBARમાં રિપોર્ટ ના કરીએ તો ચાલે. છતાં પણ તમે એક વખત ડબલ ચેક કરી લેજો. હવે FBAR ક્યાં ફાઇલ કરવાનો હોય છે? તો FBAR IRSની વેબસાઇટ પર નહીં પણ ફિન્સેનની જે વેબસાઇટ છે ત્યાં આગળ ફાઇલ કરવાનો હોય છે. તે વેબસાઇટ તમે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાંથી તમે કાં તો સ્ક્રીનશોટ લઈ લો અથવા તમે નોટપેડમાં લખી દો વેબસાઇટનું નામ. હવે જે લોકોની સિચ્યુએશન સિમ્પલ છે કે એક બે એકાઉન્ટ જ છે ઇન્ડિયામાં, તેઓ જાતે FBAR file કરી શકે છે. It's a very simple process. પણ જો તમારી સિચ્યુએશન થોડી કોમ્પ્લેક્સ હોય તો તમે CPAની હેલ્પ ચોક્કસ લઈ શકો છો. તમને બીજું કોણ કોણ મદદ કરી શકે છે? કોઈ ટેક્સ અટર્ની હોય, ટેક્સ પ્રિપરેશન જો કોઈ કરતું હોય તે મદદ કરી શકે છે તમને FBAR file કરવામાં. અથવા તો તમે જે HNR block છે અથવા તો ટર્બોટેક્સ છે તે વેબસાઇટ પર જઈને પણ તમે ચેક કરી શકો છો કે તેઓ FBARની સર્વિસ આપે છે કે નહીં. હવે બીજી અગત્યની એક વાત કહી દઉં કે જો તમને હમણાં હમણાં જ ખબર પડી હોય કે આ FBAR નામની વસ્તુ છે, એક્ઝિસ્ટિંગ છે અને મારે FBAR file કરવો પડશે અને છેલ્લા 10 વર્ષથી, 5 વર્ષથી, 7 વર્ષથી મેં FBAR file કર્યો જ નથી, તો હવે મારા માટે શું ઓપ્શન છે? તો તમારે બીવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી. ગવર્મેન્ટે આવા લોકો માટે પણ એક ખાસ જોગવાઈ રાખી છે અને આને કહેવામાં આવે છે સ્ટ્રીમલાઇન ફાઇલિંગ કમ્પ્લાયન્સ પ્રોસેસ. એટલે કે તમે જૂના FBAR પણ, જૂના વર્ષોના, ગયા વર્ષોના FBAR પણ તમે ફાઇલ કરી શકો છો. પણ અહીંયા આગળ તમારે CPA કે કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝર હોય તેની હેલ્પ લો તો વધારે સારું, કારણ કે તમારે ઘણા બધા વર્ષોના FBAR file કરવાના છે એટલા માટે. અને once you start this process, make sure કે તમે દર વર્ષે FBAR file કરો. હવે મેં તમને આગળ જણાવ્યું હતું કે કેટલાક લોકો એવા હોય છે કે શું ફરક પડે છે, આપણે FBAR file નહીં કરીએ તો કઈ રીતે ખબર પડશે અમેરિકાની સરકારને? તો અહીંયા આગળ એક ઇન્ટરેસ્ટિંગ કાયદો લાગુ પડે છે કે જેમાં ઇન્ડિયાની જે બેન્કો છે તેમણે અહીંયા આગળ જે IRS છે તેમને રિપોર્ટ કરવાનું હોય છે કે કયા કયા NRI છે, તેમના કેટલા ખાતા છે, કેટલું બેલેન્સ છે, તે બધું ઇન્ડિયાની બેન્કો અમેરિકામાં રિપોર્ટ કરતી હોય છે. અને આ કાયદાનું નામ છે ફેટકા, FATCA. તો તેનું આખું નામ છે Foreign Account Tax Compliance Act. હવે આ કાયદા હેઠળ અમેરિકા અને ઇન્ડિયાની વચ્ચે સંધિ થયેલી છે કે જેના મુતાબિક ઇન્ડિયાની બેન્કો તમારું ખાતું અહીંયા અમેરિકાની સરકારને રિપોર્ટ કરે છે. તો જે લોકો સ્માર્ટ બનવા જશે અને રિપોર્ટ નહીં કરે FBAR, તો અહીંની સરકારને, IRSને ઓટોમેટિક ખબર પડવાની જ છે કે તમારું અકાઉન્ટ ઓલરેડી એક્ઝિસ્ટિંગ છે ઇન્ડિયાની અંદર કે બીજી કોઈ ફોરેન કન્ટ્રીની અંદર. તો પછી ચાન્સ શા માટે લેવો, શા માટે આટલી બધી પેનલ્ટી ભરવી? એટલે હિસાબ ચોખ્ખો રાખવામાં જ ભલાઈ છે. હવે આવું છું વિડીયોના છેલ્લા ભાગની અંદર. મેં આગળ તમને વાત કરી હતી કે શું H1 visa પર આવ્યા હોય, L1 visa પર આવ્યા હોય લોકો, અથવા સ્ટુડન્ટ વિઝા પર આવ્યા હોય, તો તેઓએ FBAR file કરવો પડે કે ના કરવો પડે?
તો મેં જેટલો પણ સ્ટડી કર્યો આ વિડીયો બનાવવા માટે, તો તેમાં મને જાણવા મળ્યું કે જે લોકો H1 visa પર આવ્યા હોય, L1 visa પર આવ્યા હોય, તો તેઓએ FBAR file કરવો પડે છે. અને જે લોકો સ્ટુડન્ટ વિઝા પર અમેરિકામાં છે, તેઓ જો 5 વર્ષની ઉપર થઈ ગયા હોય તેમને અમેરિકાની અંદર, તો તેઓએ FBAR file કરવો પડી શકે છે. તો I think મેં જે બેસિક ઇન્ફોર્મેશન હોય એફબારને લગતી આ વિડીયોમાં કવર કરી લીધી છે. જો મારાથી કંઈ રહી ગયું હોય, છૂટી ગયું હોય, તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમારા ક્વેશ્ચન તમે નીચે કોમેન્ટ સેક્શનમાં લખજો. હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ મેક્સિમમ કોમેન્ટ્સને જવાબ આપવા માટે. આ જ પ્રકારની અમેરિકાને લગતી અગત્યની ઇન્ફોર્મેશન તમારે જોઈતી હોય તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરાવજો. તમે ઓલરેડી સબસ્ક્રાઈબ કરાવેલી હોય તો thank you so much. Video ગમ્યો હોય તો વિડીયોને એક લાઇકનું બટન ચોક્કસ દબાવી દેજો. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં વધારે ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી તમે લોકો કરો જલસા.